હા, હરિઓમ મેરામભાઈ.
કોણ બોલો?
બાપુ બોલું, ધરમદાસ બાપુ, ચોબારી ગૌશાળાથી ભાઈ.
બોલો બોલો બાપુ.
હવે અમારે આશ્રમમાં 8 વર્ષથી એક છોકરો કામ કરતો હતો અહીં.
ક્યાં ગામ?
ચોબારી.
ક્યાં આવ્યું બાપુ?
આપણે ચોટીલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
હા.
સોબારી ગ્રામ પંચાયત, આમ કેવાય ઠાંગો.
હા.
ઠાંગામાં, સમજ્યા?
હા.
તો 8 વર્ષથી છોકરો કામ કરતો હતો અમારે ત્યાં.
હમ.
ગામમાં રખડતો હતો અને હરલ પહેર્યા હતા, એટલે એ અંદાજ ઉપર આપણને એવું લાગે કે આ રબારી કા ભરવાડનો છોકરો હશે, પણ એના કોઈ મા બાપ હતા નહીં.
હા. નહીં.
અમારે 8 વર્ષ કોઈ એવું સમાચાર આપ્યા નહીં કોઈ આ છોકરો આમનો છે કે આઈનો છે એવું કોઈ, અને બોલતો નહીં, મૂંગો હતો, સમજ્યા?
હમ. હમ.
હવે એમાં એક ધોળકા બાજુના કોઈક બેન હતા.
હમ.
હવે ઈ બાજુના આશ્રમ, અમારે સંન્યાસી આશ્રમ છે, અહીંયા આયા છે.
હમ.
તો હું અહીંયા બાજુમાં લાઇટ આપી, એટલે મેં કીધું બાપુ લાઇટ બિલ અમારે આવી ગયું છે, તમારા 2000 થાય મને આપો.
હમ. હમ. હમ.
એટલે હું અહીંયા ગયો હતો, અમારી બાજુમાં છે, અડધો કિલોમીટર નહીં એટલા બાજુમાં જ છે.
હમ. હમ.
તો એ બેન અહીંયા આયેલા છે.
હમ.
એટલે અમને કે માતાજીને કે ક્યાં રે?
હમ.
તો કે બાજુમાં જ રે છે બાપુ. તો કે હાલો આવી કે અમારે કે આવી જોવી કેવો આશ્રમ છે, વાંધો નહીં.
હમ. હમ.
એટલે 24 તારીખે આ વાત ને આ ચીજ થઈ, બરોબર?
હમ.
પછી ચા પીને વીયા ગયા, એટલે દિવસના 10 વાગે. એટલે એ લોકો પછી જુનાગઢ વીયા ગયા, ઈ અને બાજુના માતાજી જુનાગઢ વીયા ગયા, બરોબર?
હમ. હા. હમ.
પછી 25 તારીખે પાછા ઈ ધોળકા વાળા બેન આયા.
હા.
એ કે બહુ ગરદી હતી ને હુવાણું નહીં, 2-3 દિવસ નીંદર નથી ને, એટલે મારે આ 7-8 ખાટલા હતા. કીધું ભાઈ હુઈ જાઓ તમે, હું હોય હુઈ જાઓ, આશ્રમ છે, આશ્રમ તો માનવતાનો ધર્મ છે, બરોબર?
હમ. હા બાબુ.
ત્યાં કાંઈ પછી બહુ પૂછવાનું હોય નહીં, કીધું હુઈ જાઓ વાંધો નહીં.
હમ.
પછી મારે 25 તારીખે નીકળવાનું હતું જુનાગઢ, અને હું મારે ગૌશાળા 290 આવ્યું છે, સમજ્યા?
હમ. હા. હમ.
તો મેં કીધું 9 વાગે હું ત્યાંથી રાતના 9 વાગે હું નીકળ્યો, મેં કીધું જુનાગઢ મારે જવું છે.
હા.
તો કે મારે આવું છે પાછું જુનાગઢ.
હમ.
કીધું સારું, બેહો ગાડીમાં. મારા શિષ્ય એક માતાજી છે, ઈ હારે તાર પોતે આ ધોળકાવાળા બેન.
હમ. હમ.
એટલે 12 વાગે મેં એમને અહીંયા 25 તારીખે ઉતાર્યા જુનાગઢ.
હમ. હમ.
એટલે 26 તારીખે શિવરાત્રી હતી, એટલે અહીંયા રવાડી હોય એટલે આપણે રવાડીના હિસાબે આપણે ગયા હોય લાભ લેવા, એટલે રવાડીમાં જ રોકાવી.
હમ. હમ.
પણ બપોરે ફોન આવેલો, પણ અહીંયા આપણે માણા પબ્લિક જાજુ થવાથી અહીંયા મેં ફોન નહીં ઓલો મેસેજ પીડ્યો.
હમ.
એટલે મેં 3 વાગે 1:30 વાગે આ ફોન કરેલો, પણ મેં 3 વાગે જોયું.
હમ. હા.
એટલે મેં તો આ તો આપણા આશ્રમનો મેસેજ છે, કીધું આ તો દાદા કઈ કામ હશે.
એટલે મેં અમારા જે કામ કરતા દાદા એને ફોન કર્યો, મેં હું દાદા, તો કે ઓલા બેન નહોતા તમારી હારે આયા?
હમ
હા, ઈ આપડે હવે કામ કરતો ઓલો મોદી, અમે એને મોદી કહેવી, નામ એનો સુરો હતો, પણ ગુલામના નામ એને મોદી કહેતા હતા.
હમ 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 હમ
એ મોદીને લઈને વિયા ગયા કે રિક્ષા બેન તમે ક્યાં હતા? તો હું પાણી ભરવા ગયો હતો અવાડો, અને 10 મિનિટ પછી આવ્યો તો આપણો મોદી હતો નહીં, અને રિક્ષા એ લઈને આવ્યા હતા, એટલે રિક્ષામાં લઈને ગયા.
હમ હમ હમ
પછી મેં અમુકને ફોન કર્યો ગામમાં, એક રિક્ષાવાળો ભાઈ છે, મેં કીધું ભાઈ આવી રીતે કોઈ રિક્ષા નીકળી ચોટીલા? કે ચોટીલા નહીં પણ સણોસરા મેં જાતા જોયા હતા, એ કે આપણો છોકરો બેઠો હતો, પણ મેં કાંઈ પૂછ્યું નહીં.
હમ.
આ વાતચીત છે. એટલે એ જેટલું બને એટલું આપણે મેં પોલીસ કેસ કર્યો એ પણ એફઆર લેતા નથી, કારણ કે એનું
નથી લેતા? કોણ કોણ નથી લેતા?
આધાર કાર્ડ નથી ને છોકરાનું. એ કે આધાર કાર્ડ જોઈએ, આધાર કાર્ડ તો નથી કીધું.
હા, આધાર કાર્ડ તો જોઈએ સાહેબ એમાં.
હા છોકરાનું,
આધાર કાર્ડ તો જોઈએ ને, મોઢે ના હાલે ને.
હા એટલે મેં ઈ તો છે નહીં મારી પાસે, પણ તમને ગામ 10 જણા 20 જણા હું તમને સાબિતી કરાવી દઉં કે આ છોકરો મારા 8 વર્ષથી રહે, મા બાપ નથી એને કોઈ, એવું કરાવી દઉં.
હમ. ક્યાં પોલીસમાં ફરિયાદ કરી, ક્યાં કરી હતી?
આપણે ચોટીલા.
ચોટીલા.
અને હા, અને અહીંયા એક ઓફિસ અમારે આવે, એને કહે છે મોલડી પોલીસ સ્ટેશન, મોલડી. એટલે આવે ચોટીલામાં તો ઓફિસ, પણ અમારે મોલડી લાગે એમ છે.
હમ હમ. સાહેબ, એનો આધાર કાર્ડ કે ફોટો કઈ નથી?
ફોટો છે, ફોટો તો છે.
હા, ફોટો દેજો અને આધાર કાર્ડ નું કોશિશ કરજો તો અરજી.
આધાર કાર્ડ હવે એના મા બાપ પર આપણે નથી મળ્યા તો આપણે કેમ સાહેબ આધાર કાર્ડ દેવું?
હા, આધાર કાર્ડ નો નીકળે તો.
એટલે મંદ બુદ્ધિ નો છે, બોલતો હોય તો આપણે હાલો પૂછવી. અને છતાં અમે
હવે એ કોણ આ લઈ કોણ ગયો?
ધોળકાના છે અને એનું નામ, અમે એનું આધાર કાર્ડ નથી, પણ એ પોતે નામ એમ કહેતા કે મારું નામ જાનવીર પાઠક છે.
બેન હતી, ભાઈ હતી?
Bye bye.
એનો નંબર છે?
હા
તો એના નંબર મને વોટ્સઅપ કરો.
હા,
બરોબર છે ને, હું વાત કરું એના હારે.
કાંઈ કાંઈ ઈ નંબર
અને કઈ સીસી અહીંયા કઈ સીસી કેમેરા કઈ એવું હતું આજુબાજુ?
ના નહીં, સીસી કેમેરા નહોતા. એનું કારણ છે આપણે હતો ને એ તેથી રિચાર્જ પૂરું થઈ ગયું હતું ને એમાં કાંઈક નહોતું, ઓનલાઈન નહોતું હાલતું, એટલે એવું લોચ.
હા હા, તો એમાં થોડુંક હું આધાર પુરાવા જોઈએ ને.
હા, ઈ પુરાવો નથી સાહેબ આપણે. હા, પણ એ આપણી પાસે નથી, એ નથી.
હમ.
બાકી હળવદ ને બાકી ઓડી
છોકરાનું નામ કેવું કીધું બાબુ? છોકરાનું નામ કેવું કીધું?
છોકરાનું નામ આમ સુરો છે, પણ આપણે હુલામણા નામ એને મોદી કહેતા.
હા હા, તમારા ચોટીલામાં જ આશ્રમ છે?
હા, ચોટીલાથી 20 કિલોમીટર જસદણ રોડ પર ચોબારી, ત્યાં આપણી ગૌશાળા હે.
જસદણ. જસદણમાં છે કે?
નહીં, જસદણ નહીં, જસદણ રોડ ઉપર.
હા, જસદણ કેટલું થાય ત્યાંથી?
જસદણ 35 થાય, ચોટીલા 20 થાય, એટલે બે ની વસાડે નહીં ને આ વધારે થાય 5 જસદણ.
હા એમ. હા, બરોબર બરોબર. કઈ નઈ, આપડે ઓલા તમારે શંકા છે ને બાય ઉપાડી ગયા એના નંબર નાખો.
એમાં શું છે સાહેબ, જો શંકાને બદલે એમ હોત કે એવા ઓડિયો પડ્યા આપણી પાસે કે તમે બાપુ 7000 રૂપિયા નાખો એટલે હું છોકરાને વ્યવસ્થા કરીશ, હું ગમે.
હમ. એમ એવું છે?
હા, એ આપણી પાસે હા રેકોર્ડિંગ છે આપણી પાસે.
હા, તો રેકોર્ડિંગ મારા નાખો અને એ બેનના નંબર નાખો.
બરોબર, તમામ રેકોર્ડિંગ નાખું.
સીધા થઈ જાય. એ સીધા થઈ જાય, ઉપાધિ ના કરો.
હા બસ, બીજું હું સાહેબ આપણે ભગવાન.
તમારા પાસે પુરાવો, એનો તમારા પાસે પુરાવો હોય ને કે 7,000 રૂપિયા નાખો છોકરો આપી દઉં, એવો રેકોર્ડિંગ મારા નાખો અને એના આપણે નંબર નાખો એના, અને એનો ફોટો નાખો એટલે આપણે ચેનલમાં ચડાવશું.
હા હા નાખું નાખ. હા એનો ફોટો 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 નાખું, ફોટો નાખું.
હા, એ કયા સમાજમાં છે?
ઈ આમ અમે છે દ્વારકા દશામાનું મંદિર જે તપાસ કરવા ગયા ને તો ઈ એમ કે છે કુંભાર છે.
હા હા.
અને પાઠકમાં તો એ કોક લીમડી વાળા છોકરા હારે રહેતી હતી એટલે પાઠક લગાવ્યું હે.
હમ હમ.
બરોબર, અને પાઠક એટલે લગાવ્યું છે, બાકી એનું નામ મંજુબેન કરીને છે.
કોઈ વાંધો નહીં,
પણ આપણને આમ પુરાવા સહિત કોઈ એનું આધાર કાર્ડ કે એવું છે નહીં ભગવાન.
કોઈ વાંધો નહીં, નંબર નાખો મને.
હા નાખો નાખો.
ને તમારા પાસે કોલ રેકોર્ડિંગ છે ને 7,000 રૂપિયા માંગ્યા એ નાખો.
હા છે સાહેબ, ઈ છે એ બધા પુરાવા એવા મારી પાસે. હા નાખો નાખો.
કઈ વાંધો નહીં, નાખો. હાલો.
આર્યો
પહોંચ્યા કે નહીં?
નથી પહોંચ્યો. હું કઉ છું એક છોકરાનો આમાં ફોટો નખાઈ દો,
હા, એ બધું પછી થશે મહેન્દ્રભાઈ, જો વાત તમારે કરવું હોય તો કહો, ના કરવું હોય તો ના કહો, બધું થઈ જશે.
પણ ફોટો નાખશો તમે પહોંચો લે.
ફોટો નાખવાની કઈ જરૂરત છે? હું પોતે જ લઈને આવવાની છું. મહેન્દ્રભાઈ કીધું એટલે મેં તો બતાવું છું.
હા હા હા, તે હાલો મહેન્દ્રભાઈ પહોંચો પછી તમે આવી જાઓ ને,
હું આવવાની નથી.
એટલે છોકરો આવી જશે.
મહેન્દ્રભાઈ એટલે મહેન્દ્રભાઈ પૈસા આપશો, મહેન્દ્રભાઈ પૈસા નાખશે એટલે રાતે નીકળીશ, એટલે કાલે મહેન્દ્રભાઈ જો પહોંચીશ.
એમ નાખવાના વાત જવા દો, તમે મહેન્દ્રભાઈ દો, મહેન્દ્રભાઈ પાસે તમે રૂબરૂ આવો
ના, એ બધું તો પછી રવા દેજો, તો ના આવતા ખોટી તકલીફ ના કરશો.
તો તમે શું કરશો છોકરાને?
હે,
હે કદાચ છોકરાને તમે હાચવીને શું કરશો?
એ તમારે જોઈએ તો કોને, બીજી હું વાત કરો છો?
તો જોઈ તો ભાઈ મૂકી જવાય ને, પૈસા તો તમને દેવા તૈયાર હું.
એ હા, તે આપી દો તો મહેન્દ્ર નાખી દેશે.
હા તો તમે એમ કહો ગૂગલ પે માં નાખો, ગૂગલ પે માં નહીં જ નાખે કોઈ.
તો ના ના કોણ ના નાખે તો કઈ નહીં.
હા ગૂગલ પે માં નહીં જ નાખે. તમે છોકરાનો ફોટો મોકલો તો જ વહીવટ કરો.
ના તો રવા દો ને, પણ હવે મારો ફોન આવે કે જો ફોન ચાલુ નહીં થાય.
હા તો ન થાય તો કાંઈ વાંધો નહીં, તું ગમે ત્યાં ઘરે જ જાય છે. હા રહ્યો,
હલો, હરિઓમ હરિઓમ.
બોલો બોલો.
હવે મહેન્દ્રભાઈ ને બપોર ફોન આવ્યો, મેં વાત કરી છે.
હા
મને કે બાપુને કે છે મને ફોન કરે.
મેં ફોન કર્યો મહેન્દ્રભાઈ કે અડધી કલાક થઈ ફોન આવ્યો એને.
હા, તો શું કીધું?
એમને કીધું કે ક્યાંક બીજા મહાત્મા ત્યાં મૂક્યા છે, તો
હા, એટલે હે
કોઈ મહાત્મા ત્યાં મૂક્યો છે એમ કીધું તમે.
કોની ત્યાં?
કોઈ સાધુ મહાત્મા ત્યાં મૂકેલો છે એમ કીધું તમે.
મને?
ના ઓલો છોકરો.
હા, મેં નથી, મેં બધું એ કર્યું, એ બધું તો જ છે. અને લેવા જવાનું છે મારે એ 15, હું પોતે જ બહાર છું, 1500-1700 કિલોમીટર દૂર છું. એમને મેં બધી વાત કરી દીધી, તમે કીધું છે ને એટલે. બરાબર.
હું શું કહું, તમે મને કહો ને કે છોકરો આવે છે, અમે લઈ આવી અને તરત તમને પૈસા નાખી દઈ, બોલો.
ના હો તો રવા દો, હવે ફોન ના કરતા.
હે?